નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ નગરપાલિકા ચૂંટણીનો માહોલ ગરમાયો છે. માંગરોળ શહેરમાં નગરપાલિકા ચૂંટણીમાં રંગ જામ્યો હોય તેમ ફોર્મ ભરવા શરૂ થયા છે, ત્યારે આજે માંગરોળ શહેરમાં અપક્ષ તરીકે ફોર્મ ભરવા આવેલ જેમની સાથે 200 જેટલા લોકો આવીને ઉમેદવાર દ્વારા અપક્ષ ઉમેદવારી નોંધાવી અને ઉમેદવારે પોતે જીતની આશા પણ વ્યક્ત કરી હતી.
હું માંગરોળ નગરપાલિકા વોર્ડ નંબર 9માંથી અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવું છું. મારી સાથે મારા વોર્ડની પ્રજા મારી સાથે છે અને આજે પણ મારા ઘરેથી મારી સાથે 500 જેટલા લોકો મારી સાથે આવ્યા છે, એટલે હું અહીંથી જ મારી અપક્ષ ઉમેદવારીની જીત જાહેર કરું છું.
ઇરફાનભાઈ, આપ અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, શું કહેશો?
જે તે વખતે વિધાનસભામાં કોંગ્રેસ એવું કહેતી હતી કે જે આપ છે એ આરએસએસનું ગલુડિયું છે, પણ આજે એ આપ સાથે બેઠી અને નગરપાલિકાની ચૂંટણી જીતવા માંગે છે અને સત્તામાં ભાગીદારી કરવા માંગે છે. અને મને તો એ પણ શંકા છે કે અત્યારથી જો કોંગ્રેસ લોકોને ડરાવી ડરાવીને, ભાજપના નામે ડરાવીને મત લઈ જઈ અને ફરી પાછી સત્તામાં ભાગીદારી કરશે અને લોકો હારે દગો કરશે.